નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, હિન્દુ ધર્મમાં એકાદશીનું ખૂબ જ મહત્વ છે. તેથી એકાદશીના દિવસે પૂજા વિધિ કરવાના અગિયાર સ્ટેપ છે. તો જોઈએ આ સ્ટેપ. નંબર એક, સ્નાન વગેરે કરીને ઘરના મંદિરને સાફ કરો. નંબર બે, ભગવાન શ્રી હરિ વિષ્ણુને જલાભિષેક કરો. નંબર ત્રણ, પંચામૃત સાથે ગંગા જળથી ભગવાનનો અભિષેક કરો. નંબર ચાર, હવે ભગવાનને પીળા ચંદન અને પીળા ફૂલ અર્પણ કરો. નંબર પાંચ, મંદિરમાં ઘીનો દીવો પ્રગટાવવો. નંબર છ, જો શક્ય હોય તો ઉપવાસ રાખો અને ઉપવાસ રાખવાનો સંકલ્પ કરો. નંબર સાત, સફલા એકાદશીની વ્રત કથાનો પાઠ કરો. નંબર આઠ, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. નંબર નવ, ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને લક્ષ્મીજીની પૂર્ણ ભક્તિ સાથે આરતી કરો. નંબર દસ, ભગવાનને તુલસીના પાન ચઢાવો. નંબર અગિયાર, અંતે પૂજાપાઠમાં થયેલી ભૂલો બદલ માફી માંગો. મિત્રો, આ માહિતી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ આવી જ માહિતી સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.